બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે કીર્તિસિંહ વાઘેલાની કરાઈ વરણી. ગુજરાત રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી, પૂર્વ કાંકરેજ ધારાસભ્ય શ્રી, પૂર્વ પ્રમુખ બનાસકાંઠા જિલ્લા ભાજપ ફરીવાર નિમણૂક કરાતા બનાસકાંઠા જિલ્લામાં છવાયો આનંદ. કીર્તિસિંહ વાઘેલાને બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ફરીથી કરાયા રિપીટ. પાલનપુરના ચડોતર પાસેના કમલમ કાર્યાલય ખાતે પ્રદેશ ઉપપ્રમુખ જયંતિભાઈ કવાડિયા, ક્લસ્ટર ઇન્ચાર્જ જયસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં કરાઈ વરણી. Bureau report, Ramjibhai Raygor.
હું પૂર્વ સરપંચ, રાઠોડવાસ, મોટા જામપુર. મારું નામ રાઠોડ રંગુજી વેલાજી. આજે કાંકરેજ તાલુકા અને બનાસકાંઠા જિલ્લાને માટે ખૂબ અનેરો અવસર છે, ખૂબ સારો દિવસ છે કે ભારતીય જનતા પાર્ટીએ અમારા અગ્રણી નેતા માનનીય શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ, કે જેમને ફરીવાર પાર્ટીએ ખૂબ વિશ્વાસ મૂકી અને કાયમથી એમનો જે પાર્ટી પ્રત્યેનો લગાવ, કામગીરી કરવાની જે ઢબ છે એ જાળવી રાખી અને લોકોના પ્રશ્નોનું ખૂબ સારું એવું સોલ્યુશન કરી અને અનેક ઘણા બધા એવા કામો કર્યા સાહેબે કે જે વિશ્વાસ મૂકીને પાર્ટીએ ફરીવાર સાહેબને બનાસકાંઠા જિલ્લાની અંદર પ્રમુખ પદે નિમણૂક કરી છે. એ માટે પાર્ટીનો તેમજ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, તેમજ પાટીલ સાહેબ, તેમજ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કે જેમણે ફરી એક વખત કીર્તિસિંહ વાઘેલા સાહેબને બનાસકાંઠાના પ્રમુખ પદે જે નિમણૂક આપી છે એ બદલ મોવડી મંડળનો તમામનો હું આભારી છું. સાથે અમારા તાલુકા અને જિલ્લા કક્ષાએ તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે સાહેબના ઉપર વિશ્વાસ રાખ્યો અને એક ટીમ એકજૂટ થઈને કામ કર્યું અને એનો ફરીવાર જે લાભ મળ્યો છે એને સાહેબ પણ કાયમ જે વિશ્વાસ કેળવ્યો છે એ સાહેબ પણ વિશ્વાસ કેળવી રાખશે. માટે સૌનો ખૂબ ખૂબ આભાર.
ઓકે.